આગામી મોહરમ અને તાજિયાના તહેવારને અનુલક્ષી સુરત શહેરમાં સુરક્ષા અને શાંતિ વ્યવસ્થા સુદૃઢ બનાવવા પોલીસે કમર કસી છે. સુરતમાં તાજિયા રૂટનું પોલીસ દ્વારા સાયકલ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં મુસ્લિમ સમાજનો મોહરમ તાજિયાનો તહેવાર આવી રહ્યો છે, જેને અનુસંધાને સુરત શહેરમાં સુરક્ષા અને શાંતિ વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે. આ પ્રયાસોના ભાગરૂપે ઝોન 3માં સમાવિષ્ટ તમામ સંવેદનશીલ વિસ્તાર, જેમ કે લાલગેટ, ચોકબજાર, સિંગણપોર, મહિધરપુરા અને કતારગામમાં પોલીસે સાયકલ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં નાયબ પોલીસ કમિશનર ડીસીપી પિનાકિન પરમાર પોતે પણ સાયકલ ચલાવીને પેટ્રોલિંગમાં જોડાયા હતા. તેમની સાથે ઝોન 3ના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર પણ સાયકલ પર સવાર થઈ પેટ્રોલિંગમાં સામેલ થયા હતા. સાયકલ પેટ્રોલિંગ ઉપરાંત પોલીસ અધિકારીઓએ તાજિયાના રૂટનું પણ ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. ડીસીપીએ જણાવ્યું કે મોહરમ તાજિયાનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કટિબદ્ધ છે. નાગરિકોને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા વિનંતી છે.
હું પિનાકિન પરમાર, ડીસીપી ઝોન 3. આપ જાણો છો તેમ 6ઠ્ઠી જુલાઈના રોજ તાજિયાના જુલુસ નીકળનાર છે. તો આ જે તાજિયાનો જુલુસ જે રૂટ ઉપર નીકળશે ને જે જગ્યાએ તાજિયાને ઠંડા કરવામાં આવે છે, એ આખા રૂટ ઉપર ઝોન 3માં જે ટીમ છે અમારી, જેમાં police inspector Shri, sub inspector Shri તેમ અન્ય ડિસ્ટાફના માણસો થઈને કુલ 100 જેટલા માણસો સાથે એ રૂટનો રૂટ સર્વે અને સાથે સાથે જે પ્રજા છે એની સાથે વાર્તાલાપ કરી શકાય અને એમના જે કંઈ આ તાજિયાના જુલુસ વખતે કોઈ પ્રશ્ન હોય તો તે રૂબરૂ સાંભળી શકાય, તે માટે ઝોન 3ની ટીમ દ્વારા આજે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. અને જે રૂટ ઉપર જ તાજિયા નીકળનાર છે એ જ રૂટ ઉપર આજે સાયકલ રેલી કરીને એક કોમી એખલાસનું વાતાવરણ સર્જાય એના માટેના પ્રયત્નના ભાગરૂપે જ આજે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 6ઠ્ઠી તારીખના તાજિયાના જુલુસ નીકળનાર છે શહેરમાં અને એમાં આખા સુરત શહેરના તાજિયા અહીંયા હોડી બંગલા પાસે એને ઠંડા કરવા માટે આવતા હોય છે અને પ્રજા પોતાનો તહેવાર શાંતિથી ઉજવી શકે અને કોમી એખલાસનું વાતાવરણ જળવાય અને પ્રજા સાથે પોલીસનો સીધે સીધો વાર્તાલાપ થઈ શકે એના ભાગરૂપે જ આજે આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવી રહેલું છે. અને તમામ અધિકારી ઝોન 3ના હાજર છે અને પ્રજા સાથે તાજિયાની તૈયારી કેવી રીતે થયેલી છે અનુસંધાન એમની સાથે વાર્તાલાપ કરવામાં આવી રહેલો છે. અસામાજિક તત્વો માટે તો અમારી મુહિમ ઓલરેડી ચાલે છે. એમાં અમારા મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા પણ અભિયાન આપવામાં આવેલું છે, નહીં તો અમે પિરિયોડિકલી એમની સામે કડકમાં કડક રીતે કામગીરી કરી રહેલી છે. પરંતુ ભયનું વાતાવરણ ફેલાવવાની જગ્યાએ એક સારા વાતાવરણ સર્જી શકાય એના જ ભાગરૂપે આ સાયકલ રેલીનું આયોજન કરેલું છે. ડરના માહોલ વચ્ચે પ્રજા પોતાનો તહેવાર ઉજવે એની જગ્યાએ પોતે કોમી અખલાસમાં અને સેફ વાતાવરણ ઉદ્ભવે એના ભાગરૂપે જ આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, S24 News, Surat.